સમગ્ર દેશમાં આજે ઈદની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે રાણાવાવ ખાતે પણ ઈદગાહ સમિતિ દ્વારા ઈદ ઉજવાઈ હતી, જેમાં સવારે સામૂહિક નમાઝ બાદ એકબીજાને ઈદની મુબારકબાદી આપી અને ઈદની ઉજવણી કરવામાં આવી હતી.
આજ રોજ ઇસ્લામના જે પૈગંબર હતા હજરત ઇબ્રાહિમ અલૈહિસ્સલામ, તેમની યાદમાં ઈદ ઉલ અઝહાનું જે કરવામાં આવે છે, ઈદ મનાવવામાં આવે છે તેમની યાદમાં તે ઈદ મનાવવામાં આવે કે જ્યારે આ હજનો તહેવાર હોય અને હજમાં પણ આ કુરબાનીની રસ્મ અદા કરવામાં આવતી હોય, જેથી આજ રોજ નમાજ પઢવામાં આવી. ઈદગાહ ખાતે ઈદગાહ કમિટી તરફથી તમામ વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી હતી અને લોકોને સગવડ આસાની થઈ રહે તેવી તમામ સુવિધાઓ ઊભી કરવામાં આવેલી હતી. ત્યારબાદ લોકો ઈદના આજના દિવસે નમાજ અદા કરવામાં આવે છે, તેમજ મસ્જિદોમાં પણ ઈદની નમાજ અદા કરવામાં આવે છે. નમાજ અદા કર્યા બાદ એકબીજાને શુભકામનાઓ પાઠવી અને ઈદની ઉજવણી કરવામાં આવેલ છે.